કપિલ ભગવાને કીધું કે માં, આ જીવાત્માનો સૌથી મોટી તકલીફ હોય ને તો આ એક જ છે. જીવાત્માને પરિપૂર્ણ સાથે જોડાવું તો છે, પણ જગતમાં જે પરિપૂર્ણ છે એનાથી તો દૂર રહે અને જે વસ્તુ અપૂર્ણ છે એની સાથે એ સંબંધ બાંધે. માં, જ્યારે જીવાત્મા આ પૂર્ણની સાથે સંબંધ બાંધે ને ત્યારે જ એ જીવનમાં પૂર્ણ સુખ પ્રાપ્ત કરી શકે. અને માં, જગતની અંદર કોઈ પૂર્ણ હોય ને તો એ માત્ર ને માત્ર ઈશ્વર છે. પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. જગતમાં પરિપૂર્ણ માત્ર ઈશ્વર છે. જ્યાં સુધીમાં એની સાથે ન જોડાવ ત્યાં સુધી જીવનમાં પરિપૂર્ણતા આવવાની જ નથી. ઈશ્વર સિવાય બધું જગતમાં અપૂર્ણ છે. આપણે અપૂર્ણ સાથે જોડાયા કરી.